લોકસભાની ચૂંટણી અને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર લોકસભા વિસ્તારમાં જેટ ગતિએથી દિવસની સભાઓ તો થાય જ, પરંતુ વોર્ડ અને વિસ્તાર વાઇઝ રાત્રિ સભાઓ પણ શરૂ થઈ ગઈ છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. ત્યારે સાવરકુંડલાના દેવડા ગેટ વિસ્તારમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના સમર્થનમાં સાવરકુંડલાના ધારાસભ્ય અને પ્રવક્તા મહેશ કસવાળાએ ધારદાર પ્રવચન કરી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
સાવરકુંડલા લીલિયા વિધાનસભામાં જે પ્રકારે જનસમર્થન દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળી રહ્યું છે, જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીને આ ચૂંટણીમાં આશીર્વાદ આપવા માટે જનતાની તત્પરતા અમે જોઈ રહ્યા છીએ. હું સ્પષ્ટપણે માનું છું કે આઝાદ હિન્દુસ્તાનની ચૂંટણીઓમાં સૌથી પોઝિટિવ માહોલ, સત્તા પાર્ટીને ફરીથી સત્તામાં લાવવા માટેનો માહોલ આ પહેલી વખત હોય એવું મને દેખાય છે. દેશના પ્રધાનમંત્રીએ જે માટે જનતા માટે 10 વર્ષની અંદર જે જનહિતના નિર્ણયો લીધા છે, દેશ માટેના જે નિર્ણયો લીધા છે, એટલા માટે જનતાની અપેક્ષા છે, જનતાની ઉત્સુકતા છે કે વર્ષો જૂના ભારતના પ્રશ્નો એ આવતા 5 વર્ષની અંદર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના ત્રીજા કાર્યકાળમાં આ પ્રશ્નોને એડ્રેસ કરીને એનું નિરાકરણ લાવે. ચાહે વન નેશન વન ઇલેક્શન હોય, ચાહે સમાન સિવિલ કોડ જેવી સમસ્યા અને એમાંથી સમાધાન માટે સમાન સિવિલ કોડ લાવે. હું એમ માનું છું કે ખૂબ મોટી આશાનું કિરણ આજે દેશના પ્રધાનમંત્રી અને એનો ત્રીજો કાર્યકાળ બન્યો છે, ત્યારે જે પ્રકારે નારો આપ્યો છે દેશની જનતાએ, અબકી બાર 400 પાર, હું એમ માનું છું કે એ નારો છે એ તો સફળ થશે, પરંતુ દેશની જનતાની અપેક્ષા છે એ પણ પ્રધાનમંત્રી સફળ કરશે એવો મને ચોક્કસ ભરોસો છે.